ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના તાંદલજામાં આવેલ ખાદીમ હોસ્પિટલ પાછળ સરતાજ એપાર્ટમેન્ટમાં આગનો બનાવ બનવા પામ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર શોર્ટ સર્કિટના કારણે ઘરમાં આગ લાગી હતી, ત્યારે સદનસીબે આગની આ ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી. ઘર માલિક ઘર લોક કરી કામ અર્થે બહાર ગયા હતા, તે સમયે અચાનક આગ લાગવાની ઘટના બની, ત્યારે સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને કોલ કરતા ઘટના સ્થળે વાસના ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી, જે બાદ ઘરમાં આગ ઓલવી હતી. ઘરમાં બિલાડી અને તેના બચ્ચા હતા, જે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા. ઘટના સ્થળે લોકટોળા જામ્યા હતા અને જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમને ઘટનાની જાણ થતાં પોલીસ ટીમ ઘટના સ્થળ પર દોડી આવી અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
જી, આ કયો વિસ્તાર હતો અને કઈ રીતે આગનો બનાવ બન્યો હતો?
અ, આશરે દસ વાગે અમારા વડોદરા ફાયર સર્વિસના સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં કોલ મળ્યો હતો કે તાંદલજા વિસ્તારમાં સરતાજ કોમ્પ્લેક્સમાં થર્ડ ફ્લોર પર એક આગ લાગી છે અને તાત્કાલિક વાસણા ફાયર સ્ટેશનથી ટર્નઆઉટ લઈ ઘટના સ્થળ પર આવતા અ, પ્રાથમિક જોયું કે બારીની બહાર ફ્લેમ આવતી હતી, આગ એટલી વધી ગઈ હતી. એટલે તાત્કાલિક ધોરણે અમે ફાયર ફાઇટિંગ કરીને આગને અત્યારે ટોટલી એક્સટિંગ્યુશ કરી લીધી છે અને અંદર એક બિલાડી તેમાં તેના બચ્ચા ફસાયા હતા, એનું રેસ્ક્યુ પણ કરેલ છે.
ઓકે, શું નામ આપનું?
Jaydeep Gadhvi, fire officer, Vasna fire station.